આજે આપણે વાત કરવાના છીએ ગુજરાતના લોકપ્રિય સિંગર એવા વિપુલ સુસરા વિશે. જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આપણે આજના આ વિડીયોમાં જોવાના છીએ વિપુલ સુસરાની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી વિશે. વિપુલ સુસરાના ગામની વાત કરીએ તો વિપુલ સુસરાનું ગામ પાટણ જિલ્લાના હાલાવાડા ગામમાં આવેલું છે. તેઓ હાલ અનાવાડામાં રહે છે. વિપુલ સુસરાને નાનપણથી જ ગાવાનો બહુ જ શોખ હતો. તેઓ નાનપણમાં દ્વારકાધીશના અને અને દેશી ગીત ગાતા. વિપુલ સુસરાના પોપ્યુલર સોંગની વાત કરીએ તો તેમના પોપ્યુલર સોંગમાં માથા ભારે ભાઈઓ, દોન ખોવાઈ જાય દાદા ખોવાઈ જાય, જાગજી માતા તારી જરૂર પડી છે. વિપુલ સુસરાના બધા જ સોંગ ફેમસ હોય છે. વિપુલ સુસરા એ લાઈવ પ્રોગ્રામ પણ કરે છે. રજવાડુને રૂપિયા તો કાલે પણ નેઠી જશે તેમનું હાલનું ટ્રેન્ડિંગ સોંગ છે. વિપુલ સુસરાને ગુજરાતનો ટહુકતો મોરલો કહેવામાં આવે છે. વિપુલ સુસરા એક પ્રોગ્રામના સિત્તેરથી એંસી હજાર રૂપિયા લે છે. વિપુલ સુસરાના સોશિયલ એકાઉન્ટની વાત કરીએ તો તેમને યુટ્યુબમાં એક સોશિયલ એકાઉન્ટ છે, તેમાં તેમને ચાર લાખથી પણ વધારે સબસ્ક્રાઈબ છે. તેમાં અવારનવાર તેઓ ગિફ્ટ અપલોડ કરતા હોય છે. અને તેમને ઇન્સ્ટાગ્રામની ઇન્સ્ટાગ્રામ આઈડીની વાત કરીએ તો ઇન્સ્ટાગ્રામમાં તેમને એક સોશિયલ એકાઉન્ટ છે, તેમાં બે લાખ બાસઠ હજાર ફોલોવર છે. જો તમે વિપુલ સુસરાના ફેન હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.